મન કોણ મેલવા આવે?
મેલવા નથી આવવાનું, એકલો તને ખાશે પરો મારા ભેળો હુઈ રે.
તો ઈ જ નહીં આવે, ઓછી છે ને
ના આવે ને અહીંયા હું નથી ઓછી જ દે ને હો પડ્યા રહેશે.
હેડ. એટલે રમણ કાકા, એટલે શું સમકાવો છો?
શું
રાત ના વાત ના મજા શકશું ચમ
હવે બસ તાવ આવ્યો?
તાવ આવે છે તો પણ આટલા રબડ ક્યાં જમ
હાવ જબર છે આવડે કોણ હવે
એવું એમ? તો તો આમ મજા મજા એમ દાડા ના વળે.
તો શું કરશે?
હેડો હું તમને એક બા દીકન લઈ દઉં.
ચમ
તમે આ બિયાણા છો,
કોણે કીધું બિયાણા એમ?
આ હું અત્યારે ઉઠાડવા આવ્યો તો મને સમકાઈ લાશે.
અને બાવા ક્યાં ભગવાન છે તે આપણને હરખા કરશે પ્રાણ?
તો બાવા તો મટાડી દે છે.
હે સો ટકા?
હોય સો ટકા
હું શું કહું તો ગામમાં કોઈને કહેતા નહીં કે રમણ બિયાણા થાય.
હો રેડી.
રેડી? અને ગામના કોઈને ખબર ના પડવી જોઈએ કે તમે મને લઈને દોરા છો.
ચમ
તો મારી આબરૂ નું શું
એ તો બિયાણા હોય તો બધે તો બિયાણા તો છો જ ને, તો શું છે
કે હું બિયાણો તો એવું ક્યાં બિયાણા છે એ તો તમને ખબર છે, બાકી ભૂતને ખબર છે.
એવું એમ ને? તો હેડો આપડે ત્યાં
હા હેડો જાણો.
હેડો હેડો.
હું શું કહું, એ હળવે હળવે મારે તો આ દુખે છે આ દુખે છે બધે મરી દઉં રો.
દાડે બીયો છે. હેડો ફટાફટ
હેડો હેડો હેડો.
હેડો ગુરુદ્વારા હતો.
આ રેડી આવારા હેડો.
હવે જુઓ આ બેઠા છે બાવ, હું આવીશ નહીં હવે.
હા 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 ચમ
હું ઠેઠ આવું તો મને ચેલો બનાવવાનું કે છે, મારે બનવું નથી.
અને ચેલો મન બનાવ્યો પરો તો
હવે તમારે તો પોસી સાતી છે, એ કાઠી કાઠી સાતી હોય ને એનું કામ છે.
એવું એમ?
હોય
એટલે મને જ ને બનાવે ને
હવે તમે ડરપોક ને ના બનાવો, તમે રાજસ્થાના મને આદમીને કામ છે, તમારે દેવાના કામ નથી, બીજું કઈ ને કહેતો
આદમીઓને કામ છે એમ ને? બરોબર છે. તો બીજું કઈ ને કે ને સારું. ને મારી તકલીફ મટાડશે પરી ને મટાડશે છે ને સો ટકા.
મટાડી જશે કે રેવાય કે હવે કે છે તમે તો.
હા બાબાજી નો જય હો,
જય હો.
જય હો.
આય બેટા આય, મને ખબર હતી, હું બધું જાણતો હતો કે તું અહીં આવવાનો છે.
હા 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 જય હો જય હો.
તમે બે આવતા હતા, એક ચોજો
હા એક બાબા ઈ કે મારે પાણી આવે છે તી પાછો જાતો રહ્યો.
એવું એમ ને?
ઓય
મારી બાજુમાં નહીં બેઠા, સામે બે તું તું કે મારો ગુરુ બીજો નથી કઈ.
હા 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 બાબા હા હા બાબા હા બાબા હા બાબા
હું જાણું છું બધું, તારા ચહેરા ઉપરથી મને ખબર પડી જાય છે.
હા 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 હા
શું બેટા રાજે તું બીજો ને તો?
હોવે બાબા.
અચ્છા
બાબા નો જય હો, બાબા નો જય હો. એ બાબા, આ શું કરો છો બાબા?
બેટા, આ મારું છે કે નહીં એક જોવાનું અસ્ત્ર છે મારું.
હા હા, અસ્ત્ર છે એમ ને?
હા
તમારો અસ્ત્રમાં મારું મસ્ત્ર ફાડી નાખ્યું.
બેટા, હું આફ્રિકાના જંગલમાંથી આવ્યો હતો,
હા હા હા, જય હો જય હો.
હારતો ને દોડતો ને ભાગતો આવ્યો છું, સમજો?
હા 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 બાબા,
મારે આફ્રિકામાં અખાડો અખાડો હતો
અખાડો છે. જય બાબા જય બાબા.
ને અત્યારે બહેના અખાડામાં બેઠો હતો.
હા બરાબર બરાબર બાબા, અખાડો અખાડો કહેવાય.
અખાડો અખાડો કહેવાય ને બેટા, તું રાતના બાર વાગે હતા
હા હા
તું મળી ઊંઘો જતો હતો
બાબા બાબા બાબા, હાદુ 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 બાબા હાદુ બાબા બાબા,
ને બસ
મારે પાછું જવાનું છે બાબા.
એવું એમ
ઓય
બાબાને દક્ષિણા આલો તો બાબો તો બાબો એમ કે થોડુંક બોલે
દક્ષિણા બાબા ના હાલો બાબા, દક્ષિણા હાલો, બોલો કેટલા હાલો કહો ખાલી. લ્યો
એમ બાબાને હાથમાં ના હાલવાના હોય.
તો હા, લ્યો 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 બાબા, બસ.
હા ને તું કે ને બરોબર ક્ષેત્રમાં પહોંચો તારા પર લગભગ બતી હતી
હા હા બાબા, હા હા હા, બતી બાબા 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 બતી હતી બાબા, બતી હતી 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 બાબા,
બતી હતી ને એટલે એમાં પાછી લગભગ ઉપર બતી સારું નથી લાગે,
બગડી હતી બાબા બાબા બગડી હતી બગડી હતી બગડી હતી બાબા બાબા બગડી હતી
બગડી હતી ને. હા એમ ને બે વાગ્યા.
બાબા.
હા તો
બે નતા વાગ્યા બાબા, બે નતા વાગ્યા, બે નતા વાગ્યા, એ ખોટી વાત પડે.
એટલે બાર વાગ્યા હતા ને બાર એમાં એવું એમાં એવું હતું, બોડીનું રેડું હતું કે નહીં, આ ભંબા છો કે નહીં, એટલે મોડું થઈ ગયું, એટલે એટલે બે વગાડ્યા આપડે.
બાર વાગ્યા હતા બાબા, બાબા બાર વાગ્યા હતા, બાર બાર વાગ્યા હતા. હા હા હા, એવો હતો એમ ને, બરાબર.
પછી તને લગભગ કંક ભાર્યું છે તે કાળું કાળું ભાર્યું તું ભાર્યું તું ભાર્યું ભાર્યું તું ને.
કાળો કાળો બાબા, હા કાળો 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 બાબા, હા કાળો કાળો.
હા ને એનું મોઢું કાંક આમ લગભગ આમ તાજું તું
હા બાબાજી નો જય હો, બાબાજી નો જય હો.
તાજું તું ને.
હા હા હા, સાચું તું સાચું તું સાચું તું સાચું તું બાબા.
હા એમ ને પછી તું એથી બિન દોડી હેડ્યો,
દોડી હેડ્યો બાબા, દોડી હેડ્યો બાબા.
તને તાવ આવ્યો તો
તાવ બાબા આયો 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 તાવ, મારે આ તકલીફ મટાડો બસ.
આવ્યો ને. ને પછી તારા કને એક ભાઈ આવ્યો આવ્યો તો આવ્યો તો
હા ભાઈ આયો તો બાબા, બાબા આયો તો આયો તો આયો તો.
હા તારું છે કે બેટા, આથી ગણી લેતી તારું દુઃખ બાબા પી ગયા.
હા હા આહા, બાબા દુઃખ તો પીધા છો પણ તમે તો મારા મોરે ફાડી નાખ્યો.
બેટા તારે બસ કાર્ય કરવું પડશે.
હા હા હા
એક તો એક બોરી ધર્માદો રાખવો પડશે.
હા બાબાજી નો જય હો.
એટલે એ પાછો ચા ખબર છે, પાણી નાખવા નાખવા પડશે.
હા
એક બોરી ધર્માદો.
અને આ આલુ
આ તો દક્ષિણા છે ને.
એવું છે એમ?
હા,
હા બરોબર બરોબર, બાબાજી નો જય હો.
પાસે એક સેકન્ડ તારે લીટર તેલ લેતો આવે.
હા લીટર તેલ એ શું કરવું તમારે?
ઓય હમણાં શાક વઘારા ઓછું પડ્યું છે.
શાકમાં ઓછું પડ્યું એમ?
ઓય
સારું સારું, બાબાજી નો જય હો.
ને બીજું તો શું વળી
બાબા પણ મારે તો તકલીફ છે હજી ઘણી.
સમજી જા બેટા.
હા જો મને છે ને, હું મારે બાયડી દોડી દઉં ને તોય મને એનું મોઢું ચૂડવેલ જેવું લાગે છે.
હું મોસે બેટા. હા, શું એવું લાગે તો બેટા એ તો તે રાતનું ઓલું ભાડું હતું ને.
હા હા બાબાજી નો જય હો, બાબાજી નો જય હો.
હા તો બેટા એમાં એમાં એવું છે
હા
કે તે ભાડ્યું તું
હા
એને તને એવું લાગે છે.
હા
તને તાવ આવ્યો છે ને તો તું ડોક્ટર પાસે જા.
તાવ આવ્યો બાબા હો. બાબા તો પૈસા પૈસા તમે ખાલી કર્યા પર હવે હું ડોક્ટર ને શું હાલીશ?
ડોક્ટરને મને આલ્યું એમને દક્ષિણા આલ દે ડોક્ટરને, બાકી તારું દુઃખનું બધું પી દઈશ.
હા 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 દુઃખ તો તમે પી ગયા તો ડોક્ટર કેમ ચમ જવાનું છું?
જા, તને તાવ આવ્યો છે એટલે
તો બાબા હું તાવ આવતો તો ને ઘરી આળ પંપાળ આવતું હતું એટલે તમે કન આવ્યો છો.
આળ પંપા તો નહીં આવે. ના ના વિચારતો તો નહીં આવે.
એવું એવું એમ?
હા, બાકી જો તે ભાડ્યું તું ને કે તારા હામો નહીં આવે.
હા હા એવું એમ?
મોન ના પાડી દઈશ. એટલે શું મોને અરે હવે આવતું જ નહીં બાજુ.
બાબા બાબા પણ એમને તમે ના પાડી દેશો એટલે એમ કેમ કહો છો?
એટલે મારો કહેવાનો મતલબ એમ એ ના તો શું પણ એમ કે તારા કે નહીં આવી કરે. હું તને લે કે છે તો નહીં બધું હોય. આ પાંચસો નો હોય. હું છે ને આફ્રિકાના જંગલમાંથી આવ્યો હતો. રેડી? ક્યાંથી આવ્યો? આફ્રિકાના જંગલમાંથી.
જંગલમાં.
આ નોટ છે કે નહીં કોઈ હાલતો નહીં.
હા હા
મને પાછી હાલવી ને તો હાલતી.
હા હા હા
રેડી? બાકી છે કે નહીં આ નોટ રાખવી.
Ready Ready.
ready? તારા હમો છે કે નહીં? નહીં આવે હું ના પાડ ના જો હું આવશે જ નહીં ને.
એવું એમ?
હા, તારા હમો નહીં આવે.
તો બાબા હવે હું
ના બેટા.
એવું એમ?
હા, દવાખાને દાદી પરો આ નોટ લઈ.
હા સારું, બાબાજી નો જય હો.
જય હો.
નહીં આવે ને બાબા હવે?
નહીં આવે, હું ના પાડીશ પરો.